નમસ્કાર મિત્રો, કેમ છો? ઘણા ટાઈમ પછી લાઈવ થવાનો મોકો મળ્યો અને ક્યાંક ને ક્યાંક હળી કરે એટલે તાત્કાલિક લાઈવ થવું પડે. બાજુનું જ ગામ એટલે કે લાલાવદર, અને લાલાવદરના કાંઈક ઉપસરપંચ છે અને તાલુકા પ્રમુખ એવા ચેતન ધાનાણી. જોકે ધાનાણીના મિત્ર અમારા છે ઘણાય, પણ આની જેવી જે લેંગ્વેજ, જે ગાળોનો ઉપયોગ કર્યો છે, કોઈ એના પાટીદાર સમાજના, કોઈ પટેલ સમાજના વ્યક્તિને દે છે. અને ચેતન બેટા, તને એ કહી દઉં કે ભારત સ્વતંત્ર દેશ છે અને તેમાં રહેનારો તમામે તમામ વ્યક્તિ સ્વતંત્રતા ભોગવી, ક્યાં જવું, ક્યાં હોવું, ક્યાં બેઠવું, ક્યાં રખડવું, ક્યાં ફરવું, ક્યાં જવું, એ તારે નક્કી નથી કરવાનું મારા દીકરા. એ નક્કી ખુદ વ્યક્તિ કરશે. અને તે તારી ભાષામાં જે વાણી વિલાસ કર્યો છે ને, તે બેટા ફોન ન ઉપાડ્યા. આ 6 મહિના પહેલાં આપણે વાત થઈ હતી ત્યારે તો તમે તારો જે ઈગો હતો એ ઉતારી નાખ્યો હતો સિવિલવાળી મેટરમાં, તને ખ્યાલ છે. ફરીવાર તે મારો નંબર બ્લોકમાં નાખી દીધો, બીજામાં તને ફોન કર્યો તો તે બ્લોકમાં નાખી દીધો. એટલે દીકરા, કાલે અમે છે ને, રવિવાર છે કાલે, અને તું એમ કહેતો હતો કે અનુસૂચિત જાતિ સમાજના મકાન પાડી નાખે એટલે તારે પેઢીએ બનાવી દીધા. હે બેટા, કોઈ આકા આડા નહીં આવે. અને તારી જે ભાષા છે ને, એ ભાષા એટલી ખરાબ છે કે કોઈ બેન દીકરીઓ સાંભળશે ને તો એ પણ તને મનમાં ગાળો દે. એટલે આ ભાષાના કોઈ પણ સમાજમાંથી બિલોંગ કરતો આવી ખરાબ ભાષા બોલે ને, એ છેલ્લી કક્ષાનો હરામીન હલકટ જ કહેવાય. કોઈ પણ સમાજમાંથી હોય, અમારો હોય તો ભલે ને બીજાનો હોય તો ભલે, બીજી સમાજમાંથી હોય તો ભલે. કાલ 12:30, સોરી 12 વાગે કાલ આવી છી તો કેવાક મકાન પાડશો, રૂબરૂ તને મળી છી. લાલાવદર અહીંથી 5 કિલોમીટર દૂર અમરેલીથી, અમરેલી તાલુકાનું, અમરેલી જિલ્લાનું ગામ, ફક્ત 5 કિલોમીટર દૂર. કાલે આવી છી અને તારી જે હવા છે ને એ કાઢવાનો પ્રયત્ન કરશું ને કાઢી નાખશું. એટલે જે ભાઈચારાથી રહેતા હોય અને ભાજપને વિનંતી છે, પક્ષને, આવાવને બહાર કાઢો અને આને ફેંકી દો. કેમ કે આની હિસાબે લોકો તમારથી પણ ક્યાંક ને ક્યાંક દૂર જતા રહે, કેમ કે એટલી ખરાબ ખરાબ ગાળો બોલે છે. લગભગ એની ઓડિયો ક્લિપ મને 50 વ્યક્તિઓ મોકલી. એટલે આવા નરાધમ માટે એને જડબા તોડ જવાબ દેવા માટે કાલે 12 વાગે લાલાવદર મળીએ મિત્રો. અને એનું પાણી પણ આપણે માપશું કે કેટલામાં છે. એટલે બેટા, જે કરતો હોય એ કરી ખા, પણ દારૂ પીન નહીં. પી પણ સાના મનો પીન પીન કોઈને ફોન કરી મારા ભાઈ.
નકર આમાં પછી છે ને ફાટી હોય જ રહે અને ગળામાં આવી જાય, ગળામાંથી પછી પેટમાં વહી જાય, પછી ભી ન રહે એટલે આપણે ફોન બંધ કરી દઈએ. એટલે પીતો હોય તને મુબારક, દેશી દારૂ, વિલાયતી, મવડો જે પીતો હોય, મર્યાદામાં રહી તો સારું લાગે. કોઈ પણ સમાજમાંથી સ્ત્રીઓ બિલોંગ કરતી હોય ને આપણે એને માન સન્માન અને આદર આપવું પડે, એ જ આપણી ભારતના નાગરિકત્વની નાગરિકની સાચી ઓળખ. પણ તારી ભાષા ઉપરથી તું છેલ્લી કક્ષાનો વ્યક્તિ હોય એવું લાગ્યું. એટલે તે જે ભાષામાં વાત કરી છે અને મકાન ખાલી કરવાની વાત કરીશ ને બેટા, એ જોઈ છે, કાલ આવીશ, આપણે મળીએ રૂબરૂ ત્યાં અને તારું પાણી માપી લઈ તું કેટલા માસું કેટલાકના મકાન ખાલી કરાવે છો. આવી જજે દોસ્ત મેરા અને મકાન ખાલી કરાવી લેજે. હો, કેમ કે તો ફોન તો નતું ઉપાડ્યા તને, સવારના ફોન ચાલુ જ, પણ તું ઉપાડતો નથી. રૂબરૂ મળી લઈ કાલે. જય ભારત.